Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર new holland ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો બે હજાર અને અઢારનું મોડલ છે, દસમો મહિનો. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. માત્ર પિસ્તાલીસો કલાક ટ્રેક્ટર હાલેલું છે. મિત્રો, કંપની ટાયર સાથે જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે તે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને કિંમત, મોબાઈલ નંબર બધું વ્યવસ્થિત સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ new holland ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે new holland ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, દસમો મહિનો. અને મિત્રો, ટ્રેક્ટર new holland તમને માત્ર પિસ્તાલીસો કલાક હાલેલું જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે, પચાસ ટકાથી ઉપરની કન્ડિશન ટ્રેક્ટરના ટાયરની જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક એન્જિન સો સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, ટ્રેક્ટર તમને સાઈડ ગેરમાં જોવા મળશે અને મિત્રો, આ ટ્રેક્ટર ઓગણચાલીસ એચપીનું જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે, લાઇટું બમ્પર બધું કમ્પ્લીટ જોવા મળશે, વાયરિંગ આખું ગુડ જોવા મળશે. મિત્રો, બધું કંપની ફિટિંગ વાયરિંગ અને કંપની ફિટિંગ ટ્રેક્ટરમાં કલર વગેરે તમને જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન બધાને પહેલાં મળી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ new holland ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમતના. તો મિત્રો, માલિકનો મોબાઈલ મોબાઈલ નંબર આ પ્રમાણે છે બાઉતેર જીરો આડત્રીસ ઓગણત્રીસ એક બાર માલિકનો મોબાઈલ નંબર છે. વોટ્સઅપ નંબર અને કોલ પણ કરી શકો છો તમે આ નંબરમાં. તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ. તો મિત્રો, ગામ રાણા કંડોરણા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો new holland tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે બોતેર જીરો આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. જય વછરાજ.